દૂધ દૂધ જ એક એવું છે જેની અંદર આપણને જરૂરી એવા બધા જ પોષક તત્વો મળી રહે છે, એટલે દૂધને સંપૂર્ણ આહાર પણ કહેવામાં આવે છે. પણ નેવું ટકા લોકો દૂધને ખોટી રીતે પીવે છે, જેના લીધે ફાયદો થવાની જગ્યાએ એમને ડાયજેસ્ટિવ પ્રોબ્લેમ, સ્કિન પ્રોબ્લેમ, પેટનું ફૂલવું, વજન વધવું, કિડનીને લગતી પ્રોબ્લેમ અને બીજી ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આજના આ વિડીયોની અંદર હું તમને જણાવીશ પાંચ કારણો જેનાથી તમે સમજી શકશો કે તમે દૂધ ખોટી રીતે પી રહ્યા છો અને આ ભૂલને તમે કેવી રીતે સુધારીને આ સુપરફૂડના મેક્સિમમ બેનિફિટ લઈ શકો છો. અને હા, જો તમને એવું લાગે છે કે તમારા શરીરમાં દૂધ નથી પચતું તો આ સમસ્યાને પણ તમે ઘર બેઠા ઇઝીલી દૂર કરી શકો છો, એ પણ હું વિડીયોના અંતમાં જણાવીશ. તો મિત્રો, આ વિડીયોને એન્ડ સુધી જોતા જોતા કદાચ તમે દૂધ પીવાની તમારી રીતને બદલી દેશો. તો ચાલો શરૂ કરીએ વિડીયોને. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ છોટી છોટી બાતેમાં. જો તમે ચેનલ પર નવા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને લાઇક. મિત્રો, દૂધ એક સંપૂર્ણ આહાર છે, એટલે દૂધને જમવાની સાથે અથવા જમવાની તરત જ પીવું એ બે થાળી ખાવા બરાબર છે. અને આ રીતે દૂધ પીવાથી આપણી પાચન ક્રિયા પર વધારે લોડ પડે છે અને આ જ કારણ છે કે બોડી દૂધના ન્યુટ્રિયન્ટ્સને તો છોડો, આપણે જે ખાવાનું ખાઈએ છીએ એને પણ સારી રીતે પચાવી શકતું નથી. અને એટલે જ જમવા અને દૂધ વચ્ચે લગભગ બે કલાકનો ગેપ તો રાખવો જ જોઈએ. શું તમે પરાઠા સાથે દૂધ પીવો છો અથવા ચવાણું, બ્રેડ, ટોસ્ટ સાથે ચા અને દૂધને પીવાનું પસંદ કરો છો? અને શું તમે કોઈ શાક બનાવતા સમયે એમાં દૂધ નાખો છો? તો જાણી લો કે તમે જાણે અજાણે તમારા શરીરને અંદરથી ખૂબ જ મોટું નુકસાન પહોંચાડી રહ્યા છો. આયુર્વેદની માનીએ તો દૂધ અને નમક બંને વિરુદ્ધ આહાર છે. આ બંને વસ્તુ શરીરમાં જઈને ઝેરી અસર પેદા કરે છે, જેના લીધે સ્કિન પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે ક્યારે પણ દૂધને નમકવાળી વસ્તુ સાથે બની શકે તો ન પીવો. મિત્રો, ઘણું ખરું ગરમીની સિઝનમાં આપણે ફ્રીજમાં રાખેલું ઠંડુ દૂધ, કોલ્ડ કોફી અને મિલ્કશેક પીએ છીએ. તો તમને જણાવી દઉં કે આવું દૂધ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે, કેમ કે દૂધ પોતે જ એટલું હેવી છે કે જ્યારે આપણે એને ઠંડુ કરીને પીએ છીએ તો એ પચવામાં ભારે થઈ જાય છે. ઠંડુ દૂધ પીવાથી ગેસ, પેટનું ફૂલવું અને કબજિયાત જેવી પ્રોબ્લેમ થાય છે. દૂધને જ્યારે આપણે ગરમ કરીએ છીએ ત્યારે એનું મોલેક્યુલર સ્ટ્રક્ચર જે હોય છે એ ચેન્જ થઈ જાય છે અને પચવામાં હલકું બને છે. એટલે દૂધને હંમેશા ગરમ અથવા હુંફાળું જ પીવું જોઈએ. શું તમે પણ દૂધની અંદર ખાંડ નાખો છો? મિત્રો, દૂધ જે છે એ નેચરલી જ મીઠું હોય છે, કેમ કે એની અંદર લેક્ટોઝ નામની શુગર હોય છે. આપણા ઘરમાં જે ખાંડ આપણે દૂધની અંદર નાખીએ છીએ એ ખાંડ એટલી બધી કેમિકલ પ્રક્રિયાની અંદરથી પસાર થઈને બને છે કે જ્યારે આ ખાંડ દૂધની અંદર નાખવામાં આવે છે ત્યારે આપણું શરીર દૂધની અંદર રહેલા વિટામિન્સ અને મિનરલ્સના પૂરેપૂરા ફાયદા નથી લઈ શકતું. ઉપરથી ખાંડ નાખેલું દૂધ પીવાથી વજન પણ વધે છે.
જો તમે દૂધને વધારે મીઠું કરીને પીવા માંગો છો તો એની અંદર તમે મધ અને સાકરનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, દૂધને ક્યારે પણ ફ્રૂટ સાથે ન લેવું જોઈએ. ખાટા ફળો જેવા કે સફરજન, સંતરા, દ્રાક્ષ સાથે દૂધ ક્યારે પણ ન પીવું જોઈએ. બીજું કે કેળા, કેરી અને ખજૂર જો પૂરેપૂરા પાકેલા હોય અને મીઠા હોય ત્યારે તમે આ ફ્રૂટને દૂધ સાથે લઈ શકો છો. ચાલો હવે જાણીશું દૂધને કેવી રીતે, ક્યારે અને કેટલા પ્રમાણમાં પીવું જોઈએ, જેનાથી દૂધ પીવાનો વધારેમાં વધારે ફાયદો બોડીને મળે. દૂધ કેવી રીતે પીવું જોઈએ? આગળ આપણે જોયું કે દૂધને હંમેશા હુંફાળું અને ગરમ કરીને જ પીવું જોઈએ. દૂધને હંમેશા તમારે ધીરે ધીરે ઘૂંટડી ઘૂંટડી અને બેસીને જ પીવું જોઈએ. આ રીતે દૂધ પીવાથી આપણા શરીરની અંદર દૂધ સારી રીતે પચી જાય છે અને એના મેક્સિમમ ફાયદા આપણા બોડીને મળે છે. દૂધ ક્યારે પીવું જોઈએ? દૂધ પીવાનો કોઈ સમય નથી. દૂધને તમે એમ તો ગમે તે ટાઈમે પી શકો છો, પણ દૂધને જો તમે રાત્રે પીશો તો એ બેસ્ટ ટાઈમ છે દૂધને પીવાનો. આવું એટલા માટે કે આપણા બોડીની અંદર દૂધને પચાવવા માટે જે ડાયજેસ્ટિવ એન્ઝાઇમ હોય છે એ રાત્રે જ બને છે. અને બીજું કે રાત્રે દૂધ પીવાથી માઇન્ડ રિલેક્સ બને છે અને ઊંઘ પણ સારી આવે છે. દૂધ કયું પીવું જોઈએ, ગાયનું દૂધ કે ભેંસનું દૂધ? મિત્રો, જો તમે દુબળા પાતળા છો અને તમે તમારું વજન વધારવા માંગો છો તો આ કેસમાં તમારે ભેંસનું દૂધ પીવું જોઈએ. બાકીના લોકો માટે ગાયનું દૂધ જ બેસ્ટ છે. જો તમને દેશી ગાયનું દૂધ મળી શકતું હોય તો એનાથી બેસ્ટ બીજું કોઈ દૂધ નથી. જો તમે પેકેટવાળું દૂધ પીતા હો તો ફૂલ ક્રીમ દૂધ પીવો. જો તમને દૂધ નથી પચતું તો શું કરવું? આયુર્વેદ પ્રમાણે આપણું શરીર દૂધને આસાનીથી પચાવી શકે છે, પણ જો તમને દૂધ નથી પચતું તો એના ઘણા કારણો હોઈ શકે છે, જેમ કે ખોટી રીતે દૂધ પીવું, નાનપણથી દૂધ પીવાનું બંધ કરી દેવું અને સારી ક્વોલિટીનું દૂધ ન પીવું. દૂધ સારી રીતે પચી જાય એના માટે તમારે ગાયનું દૂધ લેવાનું છે અને એને ગરમ કરવા મૂકવાનું છે. આ દૂધની અંદર તમારે એક ચપટી સૂંઠ પાવડર નાખી દેવાનો છે અને દૂધને સારી રીતે પાંચ મિનિટ માટે ઉકાળવાનું છે. દૂધ સારી રીતે ઉકળી જાય એટલે ગેસ બંધ કરી દૂધને હુંફાળું થવા દેવાનું છે. મિત્રો, જ્યારે પણ તમે દૂધ પીઓ ત્યારે દૂધની ક્વોન્ટિટી તમારે ધીમે ધીમે વધારવાની છે, કેમ કે દૂધ જો તમે એક સાથે પૂરો ગ્લાસ પીશો તો એ પચશે નહીં. એટલે પહેલાં તમારે એક કપથી દૂધ પીવાની શરૂઆત કરવી અને ધીમે ધીમે દૂધની ક્વોન્ટિટી વધારતા જવી, જેથી બોડીને એની આદત પડી જાય. આ રીતે દૂધ પીવાથી તમને દૂધ ધીરે ધીરે પચવા લાગશે. મિત્રો, દૂધ ત્યારે જ આપણા બોડી માટે સારું છે જ્યારે દૂધને આપણે એકલું પીશું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મને આશા છે કે આ વીડિયો તમને ફાયદો કરશે. જો તમને ફાયદો થાય તો સપોર્ટ બતાવી એક લાઇક જરૂર કરો.